વિદ્યાર્થી મિત્રો, પાંચમું ચેપ્ટર વર્ગ અને વર્ગમૂળ આપણે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સીધો સ્વાધ્યાય ગણીએ એના કરતાં આ પહેલાં શું આપેલું છે એ શીખશો તો સ્વાધ્યાય તમને સરળતાથી આવડશે, એટલે આ શીખવું જરૂરી છે. અહીં શું કહે છે? આપણે જાણીએ છીએ કે ચોરસનું ક્ષેત્રફળ બાજુ ગુણ્યા બાજુ છે. બાજુ ગુણ્યા બાજુ અથવા એનું ચોરસનું ક્ષેત્રફળ શું કહેવાય? લંબાઈ ગુણ્યા લંબાઈ. આપણે જાણીએ છીએ કે ચોરસ આ રીતનું હોય, આ લંબાઈ અને આ પણ લંબાઈ છે. નીચેના કોષ્ટકનો અભ્યાસ કરો. ચોરસની બાજુનું માપ એક છે, તો એક ગુણ્યા એક એટલે એક, એકનો વર્ગ. બે એટલે બે ગુણ્યા બે ચાર, એટલે બેનો વર્ગ. ત્રણ એટલે ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, ત્રણનો વર્ગ. પાંચ એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, પાંચનો વર્ગ. આઠ એટલે આઠ ગુણ્યા આઠ ચોસઠ, આઠનો વર્ગ. એ હોય તો એ ગુણ્યા એનો વર્ગ. આપણે જાણીએ છીએ. જે વિદ્યાર્થી મિત્રો જરૂરી છે એ જ આપણે લઈશું. તમે ધ્યાનથી જુઓ તો એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ. એ રીતે આગળ જતા જઈએ તો આ બધી જ સંખ્યાઓ કઈ કહેવાય? વર્ગ સંખ્યા કહેવાય, બરાબર? અને આ તમને વર્ગ આવડવા જોઈએ. એકનો વર્ગ કેટલો થાય? એક. બેનો વર્ગ બે ગુણ્યા બે એટલે ચાર. પછી આગળ જોઈએ તો ત્રણનો વર્ગ ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, ચારનો વર્ગ ચાર ગુણ્યા ચાર એટલે સોળ, પાંચનો વર્ગ પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, છનો વર્ગ છ ગુણ્યા છ એટલે છત્રીસ. આ બધું તમને આવડવું જોઈએ. સાતનો વર્ગ સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ, આઠનો વર્ગ આઠ ગુણ્યા આઠ એટલે ચોસઠ, નવનો વર્ગ નવ ગુણ્યા નવ એટલે એક્યાસી, દસનો વર્ગ દસ ગુણ્યા દસ એટલે સો. તો વિદ્યાર્થી મિત્રો, આટલા વર્ગ તો તમને મિનિમમ આવે.
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ પાંચથી આઠની ગણિતની ગાલાની નવી સ્વાધ્યાય પોથી, ધોરણ છથી આઠના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ પાંચના વિડીયો, ધોરણ ચારના ગણિતના વિડીયો, ધોરણ આઠ વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
આવડવા જોઈએ. આવું શું કહે છે? ઉપરના કોષ્ટક પરથી આપણે એકથી સો વચ્ચે આવતી વર્ગ સંખ્યાની યાદી બનાવી શકીએ. આ થી સો વચ્ચે એટલે એકથી સો વચ્ચે આવતી પ્રાકૃતિક વર્ગ સંખ્યામાં કોઈ સંખ્યા બાકી રહી જાય છે? તો એકથી સો વચ્ચે આવતી વર્ગ સંખ્યાની યાદી કઈ કઈ આવે? તો જુઓ કેટલી સંખ્યા આવે. આટલા હું લખું. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી અને દસનો વર્ગ સો. ઓકે, આટલી સંખ્યા આવે.
તો આ બધી સંખ્યાઓ છે ને વિદ્યાર્થી મિત્રો, એને પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહેવાય. એકથી સોની પૂર્ણ વર્ગ સંખ્યા થઈ, બરાબર? પૂર્ણ વર્ગ સંખ્યાઓ લખી જો, એક, ચાર, નવ, સોળ, આગળ ડેશ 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 એટલે પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી અને સો. આ મોસ્ટ આઈએમપી છે, તમારા પ્રશ્નમાં પૂછાશે. હવે શું કહે છે આગળ જુઓ, પ્રયત્ન કરો. નીચે આપેલ સંખ્યાઓ વચ્ચે આવતી પૂર્ણ વર્ગ સંખ્યાઓ લખો. ત્રીસ અને ચાલીસ વચ્ચે કઈ પૂર્ણ વર્ગ સંખ્યા આવે? તો તમે જુઓ, ત્રીસ અને ચાલીસની વચ્ચે એકલી છત્રીસ જ આવે, તો અહીં છત્રીસ આવશે. પચાસ અને સાઠ વચ્ચે તો આ ઓગણપચાસ આવે. ના, તો પચાસ અને સાઠ છે તો કોઈ નથી. જો પૂર્ણ વર્ગ સંખ્યા પચાસ અને સાઠ વચ્ચે એ કંઈ નથી, તો અહીં શું આવે? ના આવે એવું લખી દેવાનું. ઓકે, આ તમને ખ્યાલ હોવો જોઈએ, ગમે તે રીતે પૂછાય. હવે તમને જેને ખરેખર વર્ગ અને વર્ગમૂળ શીખવું હોય એને આટલું આવડવું જોઈએ. આ કોષ્ટક મોસ્ટ આઈએમપી, આટલું કોષ્ટક તો આવડવું જ જોઈએ, નહીંતર તમને તકલીફ પડે. જો એકનો વર્ગ એટલે એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી, દસનો વર્ગ સો, અગિયારનો વર્ગ એકસો એકવીસ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, ચૌદનો વર્ગ એકસો છન્નું, પંદરનો વર્ગ બસો પચીસ, સોળનો વર્ગ બસો છપ્પન, સત્તરનો વર્ગ બસો નેવ્યાસી, અઢારનો વર્ગ ત્રણસો ચોવીસ, ઓગણીસનો વર્ગ ત્રણસો એકસઠ અને વીસનો વર્ગ ચારસો. આ વિદ્યાર્થી મિત્રો તમને આવડવું જ જોઈએ. હવે આપણે જે આ સંખ્યા શોધી એમાં જે વર્ગ કર્યા પૂર્ણ વર્ગ સંખ્યા, એમાં એકમનો અંક કયો આવ્યો? તો જો એક તો એક આવ્યો, પછી ચાર આવ્યો, પછી નવ આવ્યો, પછી છ આવ્યો, આવ્યો, પછી પાંચ આવ્યો, પછી જો છ તો આવી ગયો, નવ આવી ગયો, ચાર આવી ગયો, એક આવી ગયો, જીરો બાકી તો જીરો આવ્યો. બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો કોઈ બાકી રહ્યું? ના. હવે જો એક આવી ગયો, ચાર, નવ, છ બધા રિપીટ જ થાય છે. તો એટલું કહી શકીએ આને ચડતા ક્રમમાં ગોઠ એટલે વ્યવસ્થિત ગોઠવીએ. જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ. આ સંખ્યાઓ છે એ પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે. જેનો એકમનો અંક જીરો, એક, ચાર, પાંચ, છ, નવ હોય એ બધી પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે. જો આ લખેલું છે જીરો, એક, ચાર, પાંચ, છ અથવા નવ, એ કઈ સંખ્યા કહેવાય? પૂર્ણ વર્ગ કહેવાય. હવે જો એના ઉપરથી કહે છે નીચે આપેલી સંખ્યાઓ પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે, તમને કેવી રીતે ખબર પડી તે જણાવો. તો એકમનો અંક આયરો હોય તો પૂર્ણ વર્ગ સંખ્યા, એ સાતડો છે એટલે નથી. અહીં તગડો છે તો આમાં તગડોય નથી તો નથી, આઠડોય નથી, બગડોય નથી, આ બધી પૂર્ણ વર્ગ નથી. નવડો નવડો છે એટલે છ, એકડો છે તો છ. ખ્યાલ આવે? એટલે એના ઉપરથી આપણે નક્કી કરી શકીએ વિદ્યાર્થી મિત્રો.
ચલો બાવનનું પેજ જુઓ. અહીં કોઠો આપેલો છે. પેલામાં વીસ સુધી આપેલા હતા વર્ગ. અહીં જો એક, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો નવ, ચાર, પાંચ, દસનો સો, અગિયારનો એકસો એકવીસ, વીસનો ચારસો. ત્યાં વીસ સુધી હતા. અહીં એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ત્રીસ, પોત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ અને પચાસ સુધી વર્ગ આપેલા છે. તમે આ કોઠો પાકો કરો તો બહુ સારું. ઓકે, ચલો આગળ જુઓ. હવે આ વર્ગ છે અને સંખ્યા, તો એકનો વર્ગ એક, તો એક્યાસીનું આ વર્ગમૂળ કહેવાય, તો નવ, કારણ કે નવ ગુણ્યા નવ કરીએ એટલે એક્યાસી. એકસો એકવીસનું વર્ગમૂળ અગિયાર, ત્રણસો એકસઠનું ઓગણીસ, ચારસો એકતાલીસનું એકવીસ અહીં આપેલું છે, બરાબર કોઠામાં. હવે શું કહે છે? એકસો ત્રેવીસનો વર્ગ, સિત્યોતેરનો વર્ગ, બ્યાસીનો વર્ગ, એકસો એકસઠનો વર્ગ અને એકસો નવનો વર્ગમાં કઈ સંખ્યાનો એકમનો અંક એક છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો વર્ગ કરશો, ત્રણ, અહીં ત્રણ છે એટલે ત્રણનો વર્ગ એટલે સંખ્યા આવશે, એનો એકમનો અંક નવ હશે. અહીં સાત છે એટલે સાતનો વર્ગ ઓગણપચાસ એટલે એનોય નવ હશે. અહીં બે છે તો બેનો વર્ગ ચાર આવશે. અહીં એકનો વર્ગ એક આવશે અને નવનો વર્ગ એક્યાસી એટલે એક આવશે. તો અહીં શું કહે છે? કઈ સંખ્યાનો એકમનો અંક એક છે? તો બે સંખ્યા આવી, એક એકસો એકસઠ આવી અને એકસો નવ આવી. તો અહીં જવાબમાં શું આવશે? એકસો એકસઠનો વર્ગ આવશે અને એકસો નવનો વર્ગ આવશે. આ બે સંખ્યાનો વર્ગ કરશો તો એકમનો અંક એક આવશે. હવે જુઓ, એ જ રીતે અહીં શું કહે છે? ચારનો વર્ગ સોળ, છનો વર્ગ છત્રીસ, ચારનો વર્ગ અહીં છગડો આવશે, એકસો છન્નું એટલે છ, છનો. તો શું કે નીચેનામાંથી કઈ સંખ્યાનો એકમનો અંક છ હશે? તો કઈ સંખ્યાનો એકમનો અંક છ થાય? અહીં નવડો છે એટલે નવનો વર્ગ એક્યાસી એટલે એકડો આવે એટલે ના આવે. અહીં ચારનો વર્ગ સોળ તો છગડો આવ્યો તો હશે. અહીં છનો વર્ગ છત્રીસ એટલે છત્રીસનો છગડો આવ્યો તો હશે. છ છે એટલે હશે. ચારનો વર્ગ સોળ એટલે આ હશે. તો આ ચાર સંખ્યા હશે એનો એકમનો અંક છ હશે. આવું તમને ખ્યાલ આવવો જોઈએ. ચલો હવે અહીં જોઈએ. નીચે આપેલી સંખ્યાનો વર્ગ કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક શું હશે? આવું ચારનો, આ ચાર છે એનો વર્ગ, ચારનો વર્ગ સોળ, તો સોળ હોય તો છગડો આવશે એકમનો અંક. અહીં સાતનો વર્ગ ઓગણપચાસ, ઓગણપચાસમાં અહીં નવડો આવશે. આઠનો વર્ગ ચોસઠ તો અહીં ચોગડો આવશે. અહીં જીરો છે તો જીરો થઈ જશે, કારણ જીરોનો વર્ગ જીરો થાય. અહીં બેનો વર્ગ ચાર થશે. અહીં છનો છત્રીસ, છત્રીસમાં છગડો થઈ જશે.